તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિસાવદરની મુલાકાતે પહોંચ્યા ત્યારે વંથલી તાલુકાના ગુજરાત રાજ્ય બીજ નિગમ લિમિટેડના ગોડાઉન કોમ્પ્લેક્સ, JUNAGADH શહેર તાલુકાના બીઆરસી ભવન, કેશોદ ગવર્મેન્ટ ગર્લ્સ હાઈસ્કૂલના કુલ મળીને આડત્રીસ પોઈન્ટ પંચાણું કરોડના વિકાસ કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. JUNAGADH શહેર તાલુકાના નવા આઈટીઆઈ બિલ્ડિંગના બાંધકામ, સબ રજિસ્ટ્રાર કચેરી, સિટી સર્વે કચેરી, માળિયાહાટીના મામલતદાર કચેરી, જિલ્લા પંચાયત સંચાલિત સ્પોર્ટ્સ ક્લબમાં બેડમિન્ટન કોર્ટ, વિસાવદર, કેશોદ, માણાવદર, વંથલી અને ભેસાણ તાલુકાના જુદા જુદા રોડના કુલ મળીને સત્તાવન પોઈન્ટ તેર કરોડના વિકાસ કામોનું એ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ત્યારે આયોજિત કાર્યક્રમમાં કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ, સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, દેવાભાઈ માલમ, અરવિંદ લાડાણી, ભગવાનજીભાઈ કરગટિયા, જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મર, જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુ મકવાણા, જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવાસિયા, જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાન સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.